ગુડ મોર્નિંગ બચ્ચો,
Good morning ma'am.
કેમ છો?
મજામાં ટીચર.
ચલો, આજે આપણે શું કરવાનું છે? સંખ્યાની તરત પહેલાની, પછીની અને વચ્ચેની સંખ્યાનો મહાવરો કરવાનો છે.
છે.
આપણે આગળ શીખી ગયા, શીખી ગયા ને? ચલો જોઈએ આપણે કેટલા કેટલા બાળકોને આવડે છે. ચલો માનો, સંખ્યા વાંચો બેટા.
બોતેર.
બોતેર. તો જો
બોતેર પહેલાની, બોતેર પછીની.
સંખ્યા શોધવાની. સરસ, વેરી ગુડ. ચલો શોધો બેટા, બોતેરની પહેલાં કઈ સંખ્યા આવશે?
એકોતેર.
એકોતેર. શોધો. શાબાશ. ચલો, બોતેર પછી?
તોતેર.
હમ થઈ ગયું ને? જો, એકોતેર, બોતેર ને તોતેર થઈ ગઈ ને ક્રમિક સંખ્યા. ચલો હવે ત્યાસી. તો ત્યાસીની પહેલાની અને પછીની સંખ્યા શોધવાની. ચલો, ત્યાસી પહેલા કઈ સંખ્યા આવશે?
બ્યાસી.
બ્યાસી. સરસ, બ્યાસી શોધો. ચલો, ત્યાસી પછી?
ચોર્યાસી.
ચોર્યાસી. Very good. ચલો હવે આ વાંચો.
ચોરાણું.
હમ
ચોરાણું પહેલાની, ચોરાણું પછીની.
હમ ચોરાણું પહેલાં કઈ આવશે?
ત્રાણું.
ત્રાણું. ત્રાણું મૂકો. ચલો ચલો, ચોરાણું પછી?
પંચાણું.
સરસ, ક્લેપ કરો ભાઈ માનવ માટે. જો જો આ બોતેર છે, તો બોતેરની પહેલા એકોતેર ને બોતેર પછી તોતેર.
તોતેર.
શું કરવાનું ખબર? એકમનો અંક આ બાજુ પહેલાની કહે તો એક બાદ કરવાનું, પછીની કહે તો એક ઉમેરવાનું. પડી ખબર? જો ત્યાસી, તો ત્યાસીમાં એકમના ત્રણ એકમ છે, તો એક એકમ બાદ કરીએ તો કેટલા એકમ આવે? બે. ત્રણ એકમમાં એક એક એકમ ઉમેરીએ તો ચાર.
ચાર.
પહેલાંની કહે તો એક બાદ કરવાનું, પછીની કહે તો એક ઉમેરી દેવાનું. રેડી? ચલો લઈ લો બેટા. ચલો શિવાંગી બેન આવે. ચલો પાનું ફેરવો. હમ ચલો વાંચો.
એકતાલીસ, તેતાલીસ.
એકતાલીસ અને તેતાલીસ. તો આમાં શું શોધવાનું છે ખબર છે કોઈને?
મને ખબર. બેતાલીસ.
પણ કઈ સંખ્યા?
વચ્ચેની સંખ્યા. વચ્ચેની સંખ્યા.
વચ્ચેની સંખ્યા. એમ બોલવાનું પહેલા વચ્ચેની શોધવાની છે, પહેલાની શોધવાની છે કે પછીની શોધવાની છે? ચલો એકતાલીસ અને બેતાલીસ. સરસ, વેરી ગુડ. ચલો હમ પંચાવન અને સત્તાવનની વચ્ચે કઈ સંખ્યા આવશે?
પંચાવન ને સત્તાવન. વચ્ચેની. વચ્ચેની.
વચ્ચેની સંખ્યા શોધવાની, પણ કઈ આવશે?
છપ્પન.
છપ્પન. સરસ. ચલો બાસઠ બોલો.
બાસઠ ને ચોસઠ.
હમ તો બાસઠ ને ચોસઠની વચ્ચે કઈ સંખ્યા આવશે?
ત્રેસઠ.
ત્રેસઠ. સરસ. ચલો ક્લેપ કરો શિવાંગી માટે. ચલો વેદ આવી જાઓ બેટા.
ફેરવ્યું બેટા પાનું?
ફેરી બેન.
ફેરવ્યું, રહ્યા દે, આગળનું જવા દે. આ બાકી છે ને બેટા. ચલો, આ કઈ સંખ્યા છે વાંચો વેદ.
બેતાલીસ.
બેતાલીસ. ચલો, બેતાલીસની શું શોધવાનું છે તમારે?
એકતાલીસ. બેન મને ખબર છે.
પહેલાની ને પછીની.
બેતાલીસ પહેલાની અને પછીની.
સરસ, વેરી ગુડ. ચલો, બેતાલીસ પહેલા કઈ સંખ્યા આવશે?
એકતાલીસ.
એકતાલીસ મૂકો. ચલો, શોધો એકતાલીસ. ચલો, પછી
તેતાલીસ.
પછીની સંખ્યા શોધવાની. શાબાશ.
છપ્પન.
છપ્પન. ચલો, છપ્પનની પહેલા.
ચો પંચાવન.
હમ ચલો, છપ્પનની પછી.
સત્તાવન.
સરસ. ચલો.
ત્રેસઠ.
હમ ત્રેસઠની પહેલા કઈ સંખ્યા આવશે?
બાસઠ.
બાસઠ. ચલો, ત્રેસઠ પછી.
ચોસઠ.
સરસ, ક્લેપ કરો ભાઈ, જોરદાર. તો થયું ને? જો, એક બેતાલીસની પહેલા એકતાલીસ, બેતાલીસ પછી તેતાલીસ, છપ્પનની પહેલા પંચાવન ને છપ્પન પછી સત્તાવન, ત્રેસઠ પહેલા બાસઠ ને ત્રેસઠ પછી ચોસઠ. થઈ ગયું ને? સરસ, વેરી ગુડ. ચલો, માનસીબેન આવે. ચલો માનસીબેન, વાંચો.
અઠ્યાવીસ અને ત્રીસ.
હમ
અઠ્યાવીસ અઠ્યાવીસ વચ્ચેની સંખ્યા.
અઠ્યાવીસ અને ત્રીસની વચ્ચે કઈ સંખ્યા આવે તમારે શોધવાની છે. બોલો, ચલો, આમાંથી શોધી કાઢો. અઠ્યાવીસ અને ત્રીસ કઈ આવશે બેટા?
ત્રેવીસ ના ઓ ઓ ઓગણત્રીસ.
હમ તો ઓગણત્રીસ શોધો. સરસ. ચલો, પછી પિસ્તાલીસ અને સુડતાલીસ.
છેતાલીસ.
સરસ. ચલો, વાંચો.
ચોપન અને છપ્પન
હમ વચ્ચે.
પંચાવન.
સરસ. ચલો, ક્લેપ કરો માનસી માટે. ચલો તૃષાબેન, સંખ્યા વાંચો.
સત્તરની પહેલા સોળ, સત્તરની પછી અઢાર.
શાબાશ, વેરી ગુડ.
પછી જોઈ લેવાનું, ક્રમમાં આવતી હોય તો સંખ્યા સાચી. જો આવી ગયા ને, સોળ, સત્તર ને અઢાર. બોલવાનું બેટા. પચીસ, તો પચીસની પહેલા કઈ સંખ્યા આવે?
ચોવીસ,
ચોવીસ. પચીસ પછી એમ બોલવાનું તો બધા છોકરાને ખબર પડે. છવ્વીસ, શું તો છવ્વીસ? શાબાશ.
છવ્વીસ,
ચલો, કઈ સંખ્યા લખી બેટા એ?
છત્રીસ,
છત્રીસ. ચલો, છત્રીસની પહેલા હમ એક ઓછું કરી દેવાનું.
પાંત્રીસ,
છત્રીસ પછી. ચલો વાંચો જોઈએ કેટલા લખ્યા? પાંત્રીસ, છત્રીસ અને સાડત્રીસ.
સાડત્રીસ,
સરસ, વેરી ગુડ. ક્લેપ કરો ભાઈ તૃષા માટે. ચલો વિરાજભાઈ આવશે. પાનું ફેરવો બેટા. ચલો, વચ્ચેની સંખ્યા શોધવાની છે. ચલો વાંચો.
સાત, અડસઠ ને સિત્તેર,
હા, અડસઠ અને સિત્તેર, એની વચ્ચે કઈ સંખ્યા આવે?
ઓગણસિત્તેર,
શાબાશ, શોધો. ચલો ઓગણસિત્તેર શોધો. શાબાશ. ચલો પછી છોતેર અને ઇઠ્યોતેર.
છોતેર ને ઇઠ્યોતેર,
છોતેર ને ઇઠ્યોતેર વચ્ચે કઈ સંખ્યા આવશે?
સિત્યોતેર,
સિત્યોતેર. શાબાશ. ચલો પછી નેવ્યાસી અને એકાણું.
નેવું,
નેવું. સરસ સરસ. ક્લેપ કરો વિરાજ માટે. અરે વાહ, સરસ. ચલો માહીબેન આવે. ચલો માહીબેન વાંચો.
છવ્વીસ ને
બોલવાની કોઈ એને વાંચવા દો.
છત્રીસ ને ત્રીસ ને આડત્રીસ,
હા, છત્રીસ અને આડત્રીસ. અહીં જોઈ લેવાનું પહેલાં, જો ખબર ના પડે ને તો અહીં જોવાનું કે આ શું લખેલું છે?
છત્રીસ,
તગડો, બરાબર. તો ત્રીસ ને છ એમ બોલે એટલે આવડી જ જાય.
ત્રીસ આડે
આવડે કે ના આવડે? હા. ચલો છત્રીસ અને આડત્રીસ, તો તમારે કઈ સંખ્યા શોધવાની? વચ્ચેની, પહેલાની કે પછીની?
વચ્ચેની
વચ્ચેની. તો કઈ સંખ્યા આવશે?
સાડત્રીસ.
સાડત્રીસ. શોધો સાડત્રીસ.